ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા રસાલા કેમ્પમાં દબાણો જપ્ત કરવા પહોંચતા સ્થાનિક રહીશોમાં રોષ ફેલાયો હતો અને ઘર પાસે લારી ઊભી કરીને મૂકી હોય તેને દબાણ કેવી રીતે કહેવાય? આના પગલે કોર્પોરેટર કિશોર ગુરુમુખાણી દોડી આવ્યા હતા અને લોકો બહાર લારી ઊભી કરીને ન મૂકે તો ઘરમાં મૂકે તેવું કહીને મનપાના અધિકારી સાથે વાત કરી હતી, પરંતુ દબાણ જપ્ત કરવા સ્ટાફે મક્કમતા દાખવી હતી. ત્યારે ઘરનું રિપેરિંગ ચાલતું હોય તો સામાન ક્યાં રાખવો તેવો સવાલ ઉઠાવીને લોકો લાલચોળ થઈ ગયા હતા. રસાલા કેમ્પમાં શેરી નંબર ત્રણમાંથી છ લારી, પાંચ કાઉન્ટર, એક બેરલ અને એક ટેબલ જપ્ત કરવામાં આવ્યું હતું, જ્યારે આ સાથે ખારગેટ પાસેથી એક ઓટલો દૂર કરી કાર્યવાહી કરી હતી. જ્યારે સરદારનગર વિસ્તારમાં બ્લડ બેંક પાસેથી બે બોર્ડ, ચાર સ્કૂટી બંધ હાલતમાં તેમજ પાસઠ લોખંડના પાઇપ અને એક સ્ટેચર સહિત અન્ય સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે નીલમબાગ, કાળાનાળા, જશોનાથમાં ત્રીસથી વધારે બોર્ડ બેનર હટાવવામાં આવ્યા હતા.
બરાબર ભાઈ, જે કાંઈ છે એ તમારે અત્યારે અમારે અત્યારે નથી અહીંયા, બરોબર? આ તમારા તમારું દબાણ છે, તમારે કોઈને અમારે તમે જોવો તો કેટલું છે હાલી કામ જોવો તમે, કાંઈ પણ જોવો તો કોઈ દખલઅંદાજી ના કરો, કામગીરી કરવા જો અમને. ભાઈ તમે ચાર જણા ખડા રહેજો, તમારા હાથ તો તાકાત રહેજો.
આખા ભાવનગર ચારે છેડે કાલા કામ થાય છે. ત્યાં કોઈ જાતે આગેવાન છે અમારા છે, અમે મત આપીએ છીએ.
તમારા નથી અમારે, અમારા આગેવાન છે, બરાબર છે? દબાણ તમારે કરવું, ઓલું કરવું એટલે બરાબર વાત તો
મત કોણ આપે છે? લાવીને ભેગું કરીને પાંચ માણસનું ઘર હાલતું હોય.
છો અંદર નાખજો, અંદર નાખજો પેલો.
એ ખોટી વાત કરવાની જ નહીં. અલા, ઘરનું કામ ચાલુ તમે લઈ જાઓ છો.
હા ભાઈ, આ ઘરનો કામ દબાણ નથી, આ
આ ખેડો બહાર આ અંદર કામ ચાલુ હતું ને તમારા ઘરે કામ ચાલુ હતું, બહાર નહીં મૂકવાનો.
દબાણ, આ નહીં દબાણ. હા હોય તો અમે અમારી રીતે કરીએ, અમારી રીતે કામગીરી કરીએ, બરાબર?
સાહેબ અહીંથી. ગરીબ માણસો આવો રોજ કમાઈને ખાતા હોય.
અંદર રાખો મારી લારી.
કેમ
લારી અમારા ઘરમાં રખાય લારી, બજારમાં ન રાખી, ને ન રાખી એટલે ધંધો ક્યાં કરવા જાય?
બજારમાં કોકને કઈ થયું તો કાંઈક કોઈ પેલા કેમ લેખિત આપી દો, લેખિત આપી, લેખિત આપી દો, બરોબર?
ક્યાં બજારમાં થયું? એ અમારી જવાબદારી, અમે રહી વર્ષો રહી ગયા. અત્યારે હે આ લખીને આપી દઈએ છીએ. આ પિસ્તાળીસ પચાસ વર્ષ બધા સિંધી રહે, અત્યારે રહેવા આવ્યા?
હા તો પચાસ પચાસ વર્ષ આટલું બધું દબાણ કરવાનું, આટલું બધું દબાણ કરવાનું, આટલું બધું દબાણ કરવાનું, આ પબ્લિક હાલવા નહીં દેવાનું.
તમે અત્યારે રહેવા છો? હે, ક્યાં દબાણ છે? પબ્લિક અહીંની અલગ છે, આ બધી પબ્લિક છે.
કેમ તો આ કે હું અમને અમને
ભાઈ તું ઉભો રે, ઉભો રે. આ આ ગલીમાં કોણ રહે છે? તું ક્યાં રહે? તું ક્યાં રહ્યો છો? કોણ છે?
આ જો સમસ્યા અત્યારે બનાવ્યું જો.
એ ભાઈ આવી
જરા દિવસે જાગૃત થાય છે કોર્પોરેશન દ્વારા.
તો ભાડી ગયા ને સિંધી સમાજ.
લઈ લો, સમજ્યા? મારી પાસે અહીંયા દિલમાં બેઠા જ છે. બધું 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 મળી જાય, તમારું નથી કોઈ વસ્તુ,
ભાઈ, બધી ગોતાતું નથી. અમારી કેબિન ગઈ ત્રણ વાર તમારી પાસે આવ્યો તરી.
બરાબર? નહીં ક્યાં કરો, હું બધું સમજુ છું, આર્મી બરાબર?
અમે મેં હું કહું છું, કિશોરભાઈ છે, અમે વાત કરવાની કઈ વાત નથી.
તમે જે હા બસ, અમે એને જ માનીએ છીએ.
મેં એ જ કહું
પછી આજ અમારે આવી રીતે લારી આડે ઊભા રહો, ન્યાય હું બધું કરું છું, કરીશ.
તમે સત્યપાલ સત્યપાલ એમ કે લઈ જતો લઈ જજો, બસ વાત કરી દો તને.
અમે લઈ જ જવું પડશે.
હા, હું વાત કરી દઉં, બસ કરો તો વાત અત્યારે.
એ સત્યપાલને હું વાત કરી લઈ તમને, બરાબર? ત્યાં તમે આવો, હું તમારું રાખું છું અને અહીંયા તમારા સ્થળ ઉપર કહી દે, મને નહીં તો સાહેબ પ્રેમથી કહી દઉં છું, વડીલ તરીકે.
ફાઇલ થાય હા, પણ અરજી ફાઇલ થાય, અરજીને હું નિવેદન થાય?
તો અમારે મુખ્ય માણસને વાત કરો ને. તમે કિશોરભાઈ, તમે કિશોરભાઈ કોઈ ઓલું ન કરો, દખલઅંદાજી ન કરો.
અરજીનો મિનિંગ એ ન હોય. એ ભાઈ, અરજીનો મિનિંગ એ ન હોય.
ના, ખોટી એ ન કરો.